નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મોરબી વાંકાનેર હાઈવે રોડ પર આજે વહેલી સવારે ડમ્પર અને કાર વચ્ચે અકસ્માતનો બનાવ બન્યો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ત્રણની હાલત ગંભીર હોવાની મોરબી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે અર્ટિગા કારનો કચ્ચર ઘાણ વળી ગયો હતો, જ્યારે અકસ્માતના પગલે ડમ્પર પલટી મારી ગયું હતું. અકસ્માતની આ ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણની હાલત ગંભીર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતના આ બનાવમાં તુષાર બાલુભાઈ માલવિયા રહે ઉમા ટાઉનશીપ અને વરુણભાઈ વાંસકલે રહે જાંબુવાડા, મહેશ સિંગાવર 24 વર્ષનું મોત નીપજ્યું હતું, જ્યારે મહિલા, બાળકી સહિત કુલ ત્રણ વ્યક્તિઓના સારવાર માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.